Surat જિલ્લાના બારડોલી તાલુકાના બાબેનની અવધ લેક પેલેસ સોસાયટીના સંચાલકોએ વેશભૂષા સાથેની અનોખી નવરાત્રિ ઉજવણીનો નિર્ણય લીધો છે. શુક્રવારે રાત્રે માતાજીની આરાધના અને આરતી બાદ સોસાયટીમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નાના બાળકો દેવી દેવતા, સ્પાઈડરમેન અને આર્મી બનીને તેમજ મોટા લોકો સાઉથ ઇન્ડિયન, પંજાબી, રાજસ્થાની, મરાઠી જેવા વિવિધ વેશભૂષામાં પરિધાન કરીને ગરબા રમવા પધાર્યા હતા. આ ઉજવણી પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવવી, સ્ટેજ પર બોલવાનો આત્મવિશ્વાસ વધારવો અને આ બહાને માતાજીનું સ્મરણ કરાવીને તેમનામાં ભક્તિ જગાડવાનો છે. કાર્યક્રમમાં બાળકોના ઉત્સાહને વધારવા માટે લોકોએ ભેટ સોગાદો આપી હતી, ત્યારે સોસાયટી તરફથી પ્રોત્સાહન રૂપે ઇનામો વહેંચવામાં આવ્યા હતા. વરસતા વરસાદ વચ્ચે પણ મોડી રાત સુધી બાળકો સહિત તમામ લોકો ગરબા રમીને ઝૂમી ઉઠ્યા હતા. આ પ્રકારની ઉજવણીથી બાળકોને પરંપરાગત સંસ્કૃતિ સાથે જોડવાનો અને તેમના વ્યક્તિત્વ વિકાસનો સારો અવસર મળ્યો છે, જે અન્ય સોસાયટીઓ માટે પણ પ્રેરણારૂપ બની શકે છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.